પવિત્ર મહાકુંભ માટે જ્યારે દેશ અને દુનિયાભરના કરોડો લોકો પોતાની આસ્થાની ડૂબકી મારવા પ્રયાગરાજ જાય છે, ત્યારે ગુજરાતના સૌ શ્રદ્ધાળુઓ માટે પ્રયાગરાજમાં આસ્થાની ડૂબકી માટે ગુજરાતના લોકપ્રિય મુખ્યમંત્રી આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં ગુજરાતના ટુરિઝમ ડિપાર્ટમેન્ટ અને જીએસઆરટીસીએ સાથે મળીને રાજ્યના સૌ શ્રદ્ધાળુઓ માટે એક સકારાત્મક નિર્ણય લેવામાં આવ્યો છે. ગુજરાતથી દરરોજ એસી નવી હાઈટેક વોલ્વો બસના માધ્યમથી ગુજરાતના શ્રદ્ધાળુઓ માટે આવવા જવાની વ્યવસ્થાઓ રાજ્ય સરકાર દ્વારા ચાલુ કરવામાં આવશે. આ પેકેજ ત્રણ રાત્રિ ચાર દિવસ માટે બનાવવામાં આવ્યું છે. તારીખ સત્યાવીસમી જાન્યુઆરીએ વહેલી સવારે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ યાત્રાળુઓની પહેલી બસને લીલી ઝંડી ગાંધીનગર ખાતેથી આપશે. હિન્દુ સનાતન ધર્મમાં મહાકુંભનું એક વિશેષ મહત્વ છે. એકસો ને ચુમ્માલીસ વર્ષમાં માત્ર એક વાર મહાકુંભ આવે છે. આ અવસર પર શ્રદ્ધાળુઓ મહાકુંભની યાત્રા સરળતાથી અને ઓછી કિંમતે કરી શકે તે માટે ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર દ્વારા મુલુભાઈ બેરાના સહયોગથી અને બધા જ વિભાગોએ સાથે મળીને રાજ્યના લાખો શ્રદ્ધાળુઓ માટે વ્યવસ્થાઓનો ઉમેરો કર્યો છે. ગુજરાત ટુરિઝમે પહેલેથી જ હેલ્પલાઇન નંબરો, પેવિલિયન અને ત્યાં ડોર્મિટરી વ્યવસ્થાઓ બી તાત્કાલિક આ ટૂર પેકેજીસ માટે ઊભી કરવામાં આવી છે. આ ટૂરમાં ખાસ કરીને ખૂબ લાંબુ અંતર હોવાથી વચ્ચે એક રાત્રિ રોકાણ શિવપુરી ખાતે રાખવામાં આવ્યું છે. ત્યાં હોટલની અંદર તમામ યાત્રીઓને રોકાવાની વ્યવસ્થાઓ બી આ જ પેકેજમાં કરવામાં આવી છે. માત્ર એક્યાસીસો રૂપિયામાં ત્રણ રાત્રિ અને ચાર દિવસની આ આસ્થાની યાત્રા ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. ખાસ કરીને આપણે સૌ જાણીએ છીએ કે મહાકુંભમાં ખૂબ મોટી સંખ્યામાં લોકો આવે છે અને જે લોકો આ યાત્રામાં જોડાવા માંગે છે તે લોકોએ જે ખાસ ઓનલાઈન જે વ્યવસ્થા છે ટુરિઝમ ડિપાર્ટમેન્ટ અને જીએસઆરટીસીમાં પેકેજની, એમાં બધી જ વસ્તુઓ અને સૂચનાઓ આપવામાં આવી છે અને એ સૂચનાઓનું ખાસ કરીને ધ્યાન રાખીને જ એ ટિકિટ બુક કરાવવી, કારણ કે આટલી મોટી સંખ્યામાં જ્યારે વ્હીકલો ત્યાં આવતા હોય ત્યારે ત્યાં જે પર્ટિક્યુલર જે પાર્કિંગ આપવામાં આવે ત્યાંથી કુંભનું જે સ્થાન છે એ સ્થાન સુધી ત્યાં ફેરીઓની વ્યવસ્થાઓ હોય છે, ત્યાં ઈ વ્હીકલ્સની વ્યવસ્થા હોય છે. એના પછી બી ઘણું ચાલવું તમામ યાત્રીઓએ પડતું હોય છે. એટલે ખાસ કરીને આ વિષય બી ધ્યાનમાં રાખે અને ખૂબ લાંબુ અંતર હોવાથી જે ટ્રાવેલિંગ ટાઈમ છે એ ટ્રાવેલિંગ ટાઈમ બી તમામ લોકો ધ્યાનમાં રાખીને બુકિંગ કરાવે અને બીજી બધી જ વ્યવસ્થાઓ ત્યાં ડોર્મિટરી જે ટુરિઝમની આપણી વ્યવસ્થા છે તેમાં તમામ લોકોને રહેવાની વ્યવસ્થા બી આ પેકેજની અંદર સામેલ કરવામાં આવી છે. આ યોજનાના માધ્યમથી વધુમાં વધુ શ્રદ્ધાળુઓ પોતાની આસ્થા પ્રમાણે અને ખાસ કરીને જીવનમાં એકવાર બે બે ત્રણ ત્રણ પેઢીઓ પછી એક અવસર લોકોને મહાકુંભમાં આસ્થાની ડૂબકી મારવાનો મળતો હોય છે અને મુખ્યમંત્રીશ્રીનું ખાસ નિર્દેશ હતો અને એમનું સૂચન હતું કે વધુમાં વધુ યાત્રીઓ એ પોતાની આસ્થા નિભાવી શકે, ડૂબકી મારી શકે એવી વ્યવસ્થાઓ રાજ્ય સરકાર દ્વારા બીજા રાજ્યો જોડે સંકલન કરીને બસની વ્યવસ્થાઓ, રૂટની વ્યવસ્થાઓ, ત્યાં કુંભની અંદર જે વ્યવસ્થાઓ વધુમાં વધુ થઈ શકતી હોય, ટુરિઝમ જોડે જોડે તો આપણી વ્યવસ્થા થઈ જ છે, પરંતુ બીજી બી બીજા બી જે આપણા અનેક જે ધાર્મિક સંસ્થાઓ છે એની જોડે બી આપણી ચર્ચા ચાલુ છે. જેટલી જેટલી આપણે રહેવાની વ્યવસ્થાઓ વધતી જશે એટલી બસીસ આપણે અહીંયાથી વધારશો. આ વ્યવસ્થાઓ રાજ્યના નાગરિકો માટે એકદમ ઓછા ભાવમાં પોતાની આસ્થા લોકો નિભાવી શકે અને પૂજા અર્ચના કરી શકે તે માટે સરકાર દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે. ડિપ્લોય બુકિંગ પ્રમાણે નિર્ણય લેવામાં આવશે અને રેસિડેન્સ ફેસિલિટી કુંભની અંદર જેટલી મળતી જશે એટલી વધારવામાં આવશે. એસટી એ રાજ્યના નાગરિકોની સેવા માટે ચાલનારી સૌથી મોટી સંસ્થા છે. સત્યાવીસ લાખ જેટલા મુસાફરો દરરોજ એસટીમાં પ્રવાસ કરે છે. આ રેસ્ટોરન્ટો જે રાજ્ય સરકારે જીએસઆરટીસીએ જે નિયમ બનાવેલા છે સ્વચ્છતાના, સ્વસ્થ ખાવાનું મળી રહે, હાઇજેનિક, સાફ ટોયલેટ્સ અને જે નિયંત્રિત લેબલ્ડ ભાવ હોય એ ભાવોથી વધારે અગર કોઈ જો લોકો પાસે ઉઘરાવે તો એની ઉપર ગુજરાત સ્ટેટ ટ્રાન્સપોર્ટેશન વિભાગ એ પગલાં લેતા હોય છે અને આ અમારી રેગ્યુલર પ્રેક્ટિસ છે. એના સંપૂર્ણ ફોટાઓ, જે ગંદકી છે, જે મુસાફરો પાસેથી ખાવાનો ભાવ વધારે લેતા હોય, જે ગંદકી રાખતા હોય, જે કિચનો સાફ નહીં રાખતા હોય, જે ટોયલેટો સાફ નહીં રાખતા હોય, એવા લોકોની જે ફરિયાદો મળી છે એ ફરિયાદોના આધારે આ રેગ્યુલર પ્રેક્ટિસના ભાગરૂપે અનેક હોટલો કેન્સલ કરવામાં આવી છે અને આ અનેક હોટલોના ઓનર એ કોઈ બી પર્ટિક્યુલર જ્ઞાતિના નથી. આ સંપૂર્ણ ખોટી વાત છે અને એસટી વિભાગ એ ખૂબ પ્રોફેશનલી કામ કરે છે. સત્યાવીસ લાખ પેસેન્જરોને દરરોજ જે સુવિધાઓ આપવાની હોય એ સુવિધાઓના હિતમાં આ નિર્ણય લેવામાં આવે છે અને આવા નિર્ણયો એ રાજ્યના હિતમાં છે ને આ અહીંયા બેઠેલા અને પ્રશ્ન પૂછનાર તમામ લોકોએ આ વિષયની સંપૂર્ણ જાણકારી ઉપલબ્ધ છે અને એના ડોક્યુમેન્ટ્સ, એના ફોટોઝ, આ બધી જ વસ્તુ આપ સૌ લોકોને ઉપલબ્ધ કરાવવામાં આવશે. અમે ખૂબ પ્રોફેશનલી કામ કરીએ છીએ અને આ સત્યાવીસ લાખ યાત્રીઓને વિશેષ સુવિધાઓ કઈ રીતે અપાય તે માટે રાત દિવસ મહેનત કરીએ છીએ અને આ જ દિશામાં કામગીરી ચાલુ છે. આ વર્ષ દરમિયાન અનેક હોટલો આ પ્રકારની જે અમને ફરિયાદ મળતી હોય એને કેન્સલ કરી છે અને ભવિષ્યની અંદર બી જે હોટલો પર જીએસઆરટીસીની બસ ઊભી રહે છે એને માત્ર ચાર કે પાંચ વિષયોનું ધ્યાન આપવાનું છે. એક તો અમારા યાત્રીઓને બધી જ સુવિધાઓ, જે કરાર આધારિત જે લખેલું એમઓયુ હોય એમાં જે સુવિધાઓ આપણે નક્કી કરી હોય એ સુવિધાઓ મળવી જોઈએ, સાફ ભોજન મળવું જોઈએ, પૌષ્ટિક ભોજન મળવું જોઈએ, સ્વચ્છતા ત્યાં મેન્ટેન હોવી જોઈએ, પ્રોપર ટોયલેટ હોવા જોઈએ અને જે ભાવો નિયંત્રિત કરવામાં આવ્યા છે એ ભાવોથી વધારે અગર કોઈ ઉઘરાવશે તો એ કોઈ બી હશે એની ઉપર પગલાં ભરવામાં આવશે.